vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આપણું કાર્યાલય ખાતે કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા લાઈવ મેચ નિહાળવા માટે મોટી એલઈડી સ્ક્રીન મૂકવામાં આવી હતી, જ્યાં ટીમ india જીતતાની સાથે જ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગઈકાલે ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલ મેચ ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાઈ હતી, જેમાં ભારતે ભવ્ય વિજય મેળવી ત્રીજી ચેમ્પિયન્સ ટ્રોફી પોતાને નામે કરી હતી. ત્યારે આ ફાઇનલ મેચના પગલે vadodara શહેરમાં ઠેર ઠેર એલઈડી સ્ક્રીન મૂકીને ક્રિકેટ રસિકોએ મેચની મજા માણી હતી. ત્યારે vadodara શહેરના પશ્ચિમમાં સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસી કી રાણી સર્કલ ખાતે યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા પણ લાઈવ મેચ નિહાળવા માટે મોટી એલઈડી સ્ક્રીન મૂકવામાં આવી હતી, જ્યાં મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકોએ લાઈવ મેચની મજા માણી હતી. જ્યાં અંતે ટીમ india જીતતાની સાથે જ આપણું કાર્યાલય ઝાંસી કી રાણી સર્કલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં ઢોલ નગારા તેમજ ડીજેનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ ઉજવણીના ભાગરૂપે હજારો ક્રિકેટ રસિકો માટે આઈસ્ક્રીમની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
ये गलियां अपनी, ये रस्ते अपने, कौन आएगा अपने आगे? राहों में हमसे टकराएगा जो, हट जाएगा वो घबरा के। यहाँ के हम सिकंदर, चाहे तो रख ले सबको अपनी जेब के अंदर, पर हमसे पंगा मत लेना मेरी जान। नहीं समझे हैं वो हमें तो क्या जाता है, हारी बाजी को जीतना हमें आता है।
મારો ભારત જીતતો હોય તો કેમ ખુશી ના હોય? તમે જો, હજારોની સંખ્યામાં અહીંથી ઝાંસી રાણીથી માંડીને બધા જ નાના છોકરાઓથી માંડીને આઈસ્ક્રીમ તૈયાર છે, આઈસ્ક્રીમ વેચાઈ રહ્યો છે, ફટાકડા ફૂટી રહ્યા છે. આ જ મારો ભારત છે. બરાબર, આજે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ સમગ્ર india ની ટીમને.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.